એક મિનિટનો કુકિંગ મંત્ર. દહીંવડા કે દાલવડા ઘણી વખત ઘરે બનાવતા હોય ને ત્યારે વચ્ચે ગાંઠો પડી જતો હોય છે અને એના કારણે એ જે દહીંવડા કે દાલવડા છે ને એ બહુ જ કડક અને કઠણ લાગતા હોય છે. તો આવું ન થાય એના માટે શું ધ્યાન રાખવાનું છે? તો સૌથી પહેલાં તો એનું ખીરું એકદમ પરફેક્ટ તૈયાર કરવાનું છે. દાલવડા કે દહીંવડાનું ખીરું આપણે જ્યારે પણ બનાવતા હોય ત્યારે એને ખૂબ સરસ રીતે ફીણવાનું છે અને એકદમ લાઇટ કરી લેવાનું છે. અને પછી જ્યારે પણ આપણે એને તળવા માટે તેલમાં લેતા હોઈએ ને ત્યારે તેલનું તાપમાન પણ ખૂબ જ અગત્યનું છે. તો તેલ જો વધારે ગરમ હશે ને તો શું થશે કે બહારનું પડ છે એ ઝડપથી કૂક થઈ જશે અને અંદરનું પડ છે એને કૂક થતાં વાર લાગશે, એટલે ગાંઠો પડી જતો હોય છે. પ્લસ ખીરુંમાં જો ખીરું વધારે ઢીલું હોય ને તો પણ આવો પ્રોબ્લેમ થતો હોય છે કે ખીરું વધારે ઢીલું હોય તો બહારનું પડ છે એ ફેલાઈ જાય છે અને એના કારણે અંદર ગાંઠો રહી જતો હોય છે. તો તાપમાનનું ખૂબ ધ્યાન રાખવાનું છે કે મીડિયમ ફ્લેમ પર જે પણ દાલવડા કે દહીંવડા આપણે તળીએ ત્યારે એને મીડિયમ ફ્લેમ પર તળવાના છે અને ખીરું ઢીલું નથી રાખવાનું અને સરસ રીતે ફીણી લેવાનું છે.